ગઈ તારીખ પચીસના રાત્રિના એકાદ વાગ્યાની આસપાસ ગોંડલ તાલુકા પોસ્ટીના ભોજપરા ગામથી આગળ નેશનલ હાઈવે પર પસાર થતી એક એસટી બસમાંથી કોઈ અજાણ્યા માણસો કાળા કલરની સ્કોર્પિયો આવી વ્યક્તિનું અપહરણ કરી ગયેલા હોય તેવી હકીકત એસટી બસના ડ્રાઈવર રાહુલભાઈએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનથી ટેલિફોન પરથી થી જણાવે જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ તાલુકાના પીઆઈ પરમાર તથા તેના સ્ટાફ આ ડ્રાઈવર રાહુલભાઈની એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ બીએનએસ કલમ એકસો ચાલીસ બે એકસો પંદર બે એકસો છવ્વીસ એક અને એકો એકસો એકત્રીસ મુજબ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે અને આ અપહરણકર્તા અને આ વ્યક્તિને છોડાવવા માટે થઈ અમારા આઈજીપી શ્રી કુમાર યાદવ સાહેબ તે અમારા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ પરમાર તથા તેમની ટીમ આરોપીની શોધખોળમાં હોય એ દરમિયાન હકીકત મળેલી કે ભાયા ભાયાવદરના ભડેખણ ગામની સીમમાં આવી કોઈ વ્યક્તિ હોય જેથી તાત્કાલિક ભાયાવદર પીઆઈ પરમાર એલસીબી પીઆઈ રવિભાઈ ઈશાભાઈ મુછાર રે પોરબંદર મુકેશભાઈ રામભાઈ વડેદરા રે પોરબંદર મનીષભાઈ અર્જુનભાઈ મોઢવાડિયા મેર રે પોરબંદર લાલાભાઈ બધાભાઈ મોરી રબારી રે ઝાંઝુરપુર એક સ્કોર્પિયો ગાડી કિંમત રૂપિયા દસ લાખ મોબાઈલ નંબર એક લાખ પંદર હજાર ટોટલ મુદ્દામાં એક લાખ અગિયાર લાખ પંદર હજાર સાથે ધરપકડ કરવામાં આવેલી છે અને આ કામે જે અપહરણ કરાવ અપહરણ થયેલ તે સંજયભાઈ સામતભાઈ મુછાર જે એસઆરપીમાં નોકરી કરેલ છે તેને પણ હેમખેમ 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 છોડાવેલ છે આ કામ એવી હકીકત છે કે આ સંજયભાઈની બેનની આ આરોપીઓ જે લાલાભાઈ મોરી હોય તેના કુટુંબીમાં આ શાંતિબેનની લગ્ન કરેલા હોય અને આ લગ્નથી આ શાંતિબેનની કૌટુંબિક બાબતો સબબ આ બંનેને માથાકૂટ થયેલી હોય જે અનુસંધાને આ સંજયભાઈની સંજયભાઈ ને જે કુતિયાણા ખાતેથી બસમાં આવવાની હકીકત હોય ત્યાંથી તેઓનું અપહરણ કરેલ છે આમ ટૂંકા ગાળામાં આ આરોપીઓ તેમજ જે સંજયભાઈ છે તેને મુખ્યમ છોડાવેલ છે અને આ આરોપીઓની આગળની પૂછપરછ ચાલુ છે અને આ તપાસ ગોંડલ પીઆઈ પરમાર ચલાવી રહ્યા છે